ડોક્ટર મહીપતરાય મહેતાની પુણ્યતિથિ નિમિત્તે હમારી પહેચાન હમારી ભૂમિકા Theme પર 2 દિવસીય કાર્યશાળાનું આયોજન કરાયું. યુવતીઓ સકારાત્મક દ્રષ્ટિકોણ અપનાવી પોતાના અસ્તિત્વનો આદર કરે તે હેતુથી કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યશાળામાં કચ્છની 45 યુવતીઓ જોડાઈ હતી, જેમાં યુવતીઓને રૂઢિગત વ્યવસ્થા સામે પ્રશ્નાર્થ કરી પોતાના જીવન અંગે નિર્ણય લેવા સક્ષમ બનાવવા પ્રોત્સાહિત કરવામાં આવી.
ટોપિકનું અમે કાર્યશાળા વિચાર્યું હમારી પહેચાન હમારી ભૂમિકા, અને ટાર્ગેટ ગ્રુપ રાખ્યું છે 15થી 25 વર્ષની યુવતીઓ. પહેચાન અને ભૂમિકા બે શબ્દ એટલા મોટા છે જેમાં બધું સમાઈ જાય છે.
બહેનોને તાલીમ આપવા માટે મુંબઈથી the experiment થિયેટરના ફાઉન્ડર મંજુલા ભારદ્વાજ હાજર રહ્યા હતા. તેમણે કહ્યું કે વિકાસ ચારે બાજુ થઈ રહ્યો છે, ત્યારે માનવીય ઘડતર કેટલું થઈ રહ્યું છે તે સવાલ છે. વિકાસનો વિરોધ નથી, પણ વ્યક્તિને મૂલ્યો વિશે જાણ થાય તે જરૂરી છે.
कहावत है, जैसी दृष्टि वैसी सृष्टि। तो ये 15 से 25 साल की जो युवतियां हैं, इनके साथ हमने शुरुआत की है और इनकी शुरुआत में क्या है कि इनके जीने का अपना एक मकसद साफ होना इस उम्र में जरूरी है।
વર્કશોપમાં ભાગ લેનાર યુવતીઓને શાળા કરતા અહીં કંઈક વિશેષ શીખવા મળ્યું. વર્કશોપમાં જે યુવતીઓ બધા વચ્ચે બોલી નથી શકતી તેનો સંકોચ પણ દૂર થયો.
એ મને શીખ મળી કે અગર હું સાચી હોઈશ, મારી સોચ સાચી હશે તો માણસ એને ફોલો કરશે. એ ડર મારા અંદરથી નીકળી ગયો, કેમ કે પહેલે હું સંકોચાતી હતી કે આ બોલું કે નહીં બોલું, પણ હવે હું મારા આઈડિયા, મારા વિચાર હું બધેમાં વ્યક્ત કરી શકું છું.
યુવતીઓમાં રહેલી શક્તિને જગાડી તેમનામાં આત્મવિશ્વાસ આવે તો ઘણા પરિવર્તનો શક્ય બને. આવા વર્કશોપ યુવતીઓમાં હકારાત્મક અભિગમ પ્રેરવાનું કામ કરે છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV, Bhuj.